આમાં બલૂન જોતા હતા ને તે ગયો હેઠો. બલૂન વહી ગયો. ઉભા રે, તે હું લગાડ્યું? હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં તો છો? હું પણ મજામાં છું. તો આજના નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે ફૂલસરિયા ઋષિભાઈની મામાની વાડીએ. પછી આપણે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ને, ત્યાં જવાનું છે. તો પહેલાં વાડીએ આપણે જોઈ લેવી, થોડુંક થોડુંક શાક વીણતા જઈશું આપણે, હોને?
વાંધો નહીં, બેને કીધું એમ બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.
તો આપણે વાડીને એવું જોઈ લેવી બધું, ભીંડો અને ઘણું બધું છે, જમરૂખ ને એવું તો જોઈ લેવી અમે, પછી મળી. તો મિત્રો, વાડી તો બહુ મસ્તની છે. આમ જો નારિયેળી હજી મોટી નથી થઈ, એટલા એટલા જ નારિયેળ આવ્યા છે. જો જમરૂખ ને ભીંડો ને તુર ને કેટલું બધું છે. પછી આપણે લેતા જઈશું થોડુંક થોડુંક. ફૂલ ને એવું છે, તમને ખબર જ છે, જ્યાં ફૂલ દેખાય ત્યાંથી હું તોડી લઉં. આપણે વેલય થોડીક લેતા જઈશું, ઘરે નાખી દઈશું કુંડામાં. તમે હજી મારા વ્લોગમાં મારો બગીચો નહીં જોયો હોય, પણ હું એક આખો મારું ઘર એવો વ્લોગ બનાવીશ ને ત્યારે એમાં બતાવીશ. મારો નાનો નાનો બગીચો મેં બનાવ્યો છે ઘરે. તો હવે અહીં ચા બનાવે છે, તો આપણે ચા પી લઈ, પછી મળવી. પછી થોડાક જમરૂખ તોડી દેવાનું મને, કેમ કે મારથી તો નહીં, આ તો તમારી વાત કરું.
તું ક્યાં ચા પીવે છો?
હું ચા નથી પીતી, હું ખાલી સવારે એક જ ટાઈમ પીવું, ઈ તે ચા નહીં પણ સાદું જ.
ઠીક.
કોઈ એમ ન કહેતા કે નાના છો એમ, હું નાની નથી, પણ મને ચા એકલી ભાવે જ નહીં. હું ખાલી સાદું જ પીવી સવારે એક જ ટાઈમ, પછી ચા નહીં પીવાની. તમને પણ કહી દઉં, તમે બહુ ચા પીતા હોય તો પીતા નહીં, કેમ કે એ અત્યારે ન ખબર પડે, પણ જેમ આપણે ઉંમર વધતી જાય, ઘડા થાવીને ત્યારે એ બહુ નડે છે ચા. એટલે ચા પીવાનું થોડું ઓછું કરી દેજો.
તું હજી ક્યાં ઘટી છે? તને થોડો નડવાનો છે.
મને ના, પણ આપણે મોટા તો થાવું ને, ગઢા તો થાકશું ને તારે નડે ને, અત્યારે તો ન નડે.
નડશે.
તો વાડી અમે ફરવી છે ને એમાં એક કવો બતાવવાનો છે. જો ઓલી બાજુ તો મોટો છે, એ પછી જોવા જશું, પેલા નાનો કવો જોઈ લઈએ. આ ભાઈની વાડી
એમાં તો ડૂબી ગઈ હોય તો બુડબુડિયા બોલી છે હો.
હું ડૂબું જ નહીં ને, આ સેફટી માટે જાળી નાખી દીધી છે જો.
કે જાળી રહી નહીં.
લે, એટલો બધો વજન નથી હો પાછો. હમણાં ઓલા પર ઓલું કાંઈક પડ્યું જ છે.
હમણાં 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 વજન કરવી કેટલો છે ને તારો, કોનો વધારે છે ને જોયું વજન.
મારો તો નહોતો હોય, ખાલી આમ જાડી સુઈ તે કઈ વજન નથી મારો.
જોવી હમણાં બે માંથી કોનો વજન વધારે છે એમ.
તો વાડીને એવું બધું જોઈ લીધું છે અને અંદર આવી તો આ વજન કાંટો દેખાણો. શું આવો કેવાય વજન કાંટો? મેં તો ખબર નહીં.
એટલી તને ખબર નથી પડતી. ચડતો ચડતો આવ્યો કોનો?
હવે જોઈ. હા છે ને, 40 હતો, જોયું વધ્યો છે કે ઘટ્યો છે?
ચડતો કાંટા ઉપર કેમ થાય?
તૂટી નહીં જાય ને પાછો? એક
આટલો બધો વજન નથી તારો હવે.
વજન કાંટો બગડી ગયો, જોતો જોતો.
ના ના,
જો જો, વજન કાંટો બગડી ગયો.
પણ સે કેટલા થાય કેટલા?
50 કિલો ઉપર વજન છે તારો.
એટલો બધો તો નો જ હોય, હું ખાતી ના
50 કિલો, 50 કિલો ઉપર છે.
નહીં, હું જો હજી અલલ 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 આંકડા થાય છે. પસા
લે, ની વોર્નિંગ આપી.
પસા, હાલો પસા. ઓ my God, 10 kilo વજન વધી ગયો. તો થોડીક ડાયટિંગ કરવી પડશે, કાલથી ખાવાનું ઓછું. જરૂર. આપણો પસાર થઈ ગયો છે ને હવે રાહુલ ઊભા છે તો એનો
કેટલા કિલો છે?
55. હું તમારે હારે હારવાર થઈ જાઉં જો.
મારથી વધી જાય જોજે.
ના વધીશ તો નહીં જ તે.
મારી કરતા જાડી થઈ જાય.
આ બધા જોવે.
આપણે આ ભાઈના મામાની ઘરે આવ્યા છે આપણે વાડીએ.
આ જો અમારે આ વજન જોવે, આ બધા જો એક આમ દોડવા માંડ્યું,
ફૂલકાવો છે નાના નાના, નવાઈ લાગે ને મહેમાન આવે ને તો નવાઈ લાગે એટલે
બધા વજન જો. તો આપણે નત નવા પ્રશ્નોનો વિડીયો બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય, ટોપ બ્લોગ 007. તો આ બેનનો મસ્ત મજાનો વિડીયો બનાવ્યો છે, તો બધા જોઈ લેજો અને લાઈક કરી દેજો.
તો મિત્રો આપણે આવ્યા છીએ ઝાંઝરિયા હનુમાનના મંદિરે. તો પેલું મંદિર આપણે આવ્યું છે ભોળાનાથ, નહીં મહાદેવ. કા મહાદેવના તો દર્શન કરી લઈએ. જો અંદર કેવું છે, હર હર મહાદેવ કરી વાત થઈ ગઈ. બધા એવું કે એના કાનમાં જે આપણે વિશ માંગવી ને એ સાચી થાય. તો આપણે મેં એક વિશ માગી છે, જોવી આપણે ક્યારે એ પૂરી થાય એમ. જ્યારે પૂરી થશે ને ત્યારે હું તમને કહીશ કે મેં કઈ વિશ માગી હતી. આપણે હનુમાનજી દાદાના મંદિરે આવ્યા છીએ ને એના દર્શન કરી લેજો બધા અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જો અંદર કેવું છે દેખાય.
હાલો તો આપણે નીચે જાવી. બધી બાજુ કેવા વડલા છે જો, મોટા મોટા. એ વડલો છો ને તો મને ઓલું યાદ આવી જાય, ઓલું માંગડાવાળાનું સોંગ. એમાં ઓલા આમ વડલો જો ને તો એમ થાય હમણાં પીજીભાઈ બેઠા છે <laughs> એવું લાગે. તો જો અહીંથી આખું મંદિરને ફરતેનું લોકેશન બતાવી છે. જો મંદિર ઝાંઝરીયા હનુમાન દાદાનું, અને કહેવામાં આવે છે કે આપણે બાપા બજરંગદાસ બાપાનું જન્મસ્થળ પણ કહેવાય છે. તો કેમ કે જ્યાં ઉપર લખ્યું છે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ એવું લખ્યું છે. તો દર્શન કરી લીધા છે ને હવે અહીંથી જાવી છે. હવે જોવી આપણને ક્યાં લઈ જાય છે એમ. ઓહો, હવે ક્યાં જવાનું છે?
ક્યાં જવું છે?
મુંબઈ.
લે કેમ?
જોયા આપણે ક્યાંક ફરવા તો જઈએ, મુંબઈ, સુરત, અમદાવાદ ક્યાંક તો જોવા લઈ જાવ. મેં તો ક્યાંય જોયું જ નથી ભાવનગર સિવાય. હાલો તો હવે જોઈએ આપણને ક્યાં લઈ જાય છે આગળ આ વ્લોગમાં. થોડુંક ઓલું બોલો, કેમ જી બોલી થવા માંડી, ભૂખ લાગી ને એટલે ખબર, એટલે હરખું નથી બોલા, કાંઈક ખાવી.
તો હું ખાવા જાઉં છું?
હાલો તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે ક્યાં જઈ જોવી.
હું
તો મિત્રો અમે આવી ગયા છે મારા મમ્મીના ઘરે. આમાં બલૂન જોતા હતા ને તો ગયો હેઠો, બલૂન વયું ગયું છે. આ કેવો પડ્યો બસારા, બલૂન જોતો થામો ને તો ગયો હેઠો. કા વાગ્યું?
આ માથા ઉપર હું લગાડ્યું?
પણ અહીંયા તાય મારી આગળ આય.
પણ
અહીંયા મારી આગળ આય. ઉભા રે, તે હું લગાડ્યું? પાવડર લગાડ્યો, પાવડર પાવડર
શું કહેવાય એને? શું કહેવાય?
પાવડર એમ બોલ. પાવડર લગાડ્યો ભાઈ, પાવડર. ઓય
હજી એક વાર, હજી એક વાર.
અહીંયા પાયબલ લગાડ્યો છે. ઓય અમાર ઘરે તો ખાલી પાવડર જ છે, તારા ઘરે પાયબલ છે ને તો મને થોડોક દેજે હો. સારું ધોળું ધોળું લાગે છે.
જો આ જો કાળી થઈ ગયા ને બધા કાળી ગયા. જો શું દે છે ને?
મને કાળી તમે ન કહેતા હો, અગર તમને બ્લોક કરી દઈશ.
હો હે કર દે લે.
હા હાલો ભાઈ, આજથી અમારા વ્લોગમાંથી રાહુલ કટ બ્લોક. હા
એકાદું ગીત તો ગાઈ નાખ. બધા આમ બધાને મજા આવે છે એક ગાઈને ખાલી મજા આવે.
કયું પણ મજા આવે. તમે આજ કયો નહીં ગાવ.
હું તો કયું કહું, તું ગાઈ નાખ તારી રીતે, તારી રીતે ગાઈ નાખ, તારી રીતે ગાઈ નાખ.
ના ના જો ને બોલો ખરી. હે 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 મને આટલું જ આવડે. હા એને કુ કુ આવડે.
હે તારે ગાવું છે ગીત? હે ગાવું છે
સંતા કુકડી રમે છે ભાઈ, એની હસી કેવી લાગી કોમેન્ટમાં કહેજો આપણને. મને તો બહુ ગમે હસે નહીં.
તો ગીત તો ગાઈ નાખ હાલે.
કોકુ બોલે કોયલડી, પછી પછી મને નથી આવડતું.
આવું નહીં, સારું ગાવાનું છે, મજા આવે.
પછી મજા આવે એવું મને મજા.
મજા આવે એવું ગાને એક.
હાલો મિત્રો, તો હવે આપણે જઈશું ઘરે, કેમ કે ખાવાનું બનાવવું પડશે, અગર પેટનો ખાડો કેમ પૂરાશે.
હમણાં ખવડાવીને તો લાયો, શું ખાધું?
દાબેલી. એનું દાબેલી નામ કેમ પડ્યું ખબર?
હમ.
પાઉં હોય પછી બટેટા, પછી ઉપર પાછું પાઉં, એટલે આમ દાબી દે, એટલે કદાચ એમ નામ પડ્યું છે દાબેલી.
હમ. હમ.
હા, પરી હું મેં. પરી પરી.
કે હું છું? ગાતો ગીત ગાતો.
પરી હું મેં, એટલું જ આવડે ખાલી. છૂના ના મુજે દૂર હી રહેના, પરી હું મેં. પરી હમણાં ઉડશે અહીંથી.
હે ને?
અહીંથી પરી આમ આમ ઉડશે, પછી નીચે પડી જાય, ચૂપ દેખે નહીં. હાલો, તો હવે આપણે જાશું ઘરે, મળીએ પછી આપણા ઘરે જઈ. ક્યાં સુધી બધાને બાય બાય. તો મિત્ર, આપણે હનુમાનજી દાદાના દર્શન કરી મારા ઘરે ગયા હતા, એટલે મારા મમ્મીના ઘરે ને આપણે ઓલું વિમાન જોયું હતા. એકવાર સપનું છે કે એમાં બેહવું છે એમ. હવે ઠીક છે, જ્યારે પૂરું થાય ત્યારે. તો અત્યારે ઘરે વહી આવ્યા, અત્યારે નથી આવ્યા, કારુના વહી આવ્યા. અત્યારે 10 વાગ્યાની તો મને ભૂખ લાગી ગઈ. એવું ન દેખાડાય, દેખાતા નહીં. તો આજે અમે અહીંયા વાડીમાં ગયા હતા, બહુ મજા આવી. જમરૂક હજી નાના હતા, અવડા મોટા થઈ જાય ને ત્યારે આપણે પાછા જઈશું તોડવા. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો
કોમેન્ટમાં.
કોમેન્ટમાં કહેજો. અને આશા કરું કે આજનો એટલે કેમ જીભ એમ થાય છે કે આજનો વ્લોગ ગમ્યો કે નહીં તે કોમેન્ટમાં કહેજો. તો મળીએ હવે આવતા વ્લોગમાં, અને અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.